સામાજિક કાર્યોમાં અગ્રેસર એવા વડોદરાના તરાપો ફાઉન્ડેશન દ્વારા આ શિયાળાની ઋતુમાં બાળકોને સ્વેટર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. તરાપો ફાઉન્ડેશન મુખ્યત્વે આદિવાસી અંતરિયાળ વિસ્તારોની શાળામાં ભણતા બાળકો અક્ષર જ્ઞાનથી વંચિત ન રહે તે માટેની જરૂરી સુવિધાઓ પૂરી પાડી રહ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે ચાલુ વર્ષે તરાપો ફાઉન્ડેશન દ્વારા દાહોદ અને પંચમહાલ જિલ્લાની 15 શાળાના બાળકોને શિયાળાની ઠંડીમાં હૂંફ મળે તે માટે 2100 સ્વેટર્સ આપવામાં આવ્યા હતા. તરાપો ફાઉન્ડેશનનો મુખ્ય ધ્યેય ડ્રોપ આઉટ રેશિયો ઘટાડી આદિવાસી વિસ્તારોમાં ભણતા વિદ્યાર્થી શાળાએ આવીને અક્ષર જ્ઞાન મેળવે તે છે, જેના ભાગરૂપે તરાપો ફાઉન્ડેશન આદિવાસી અંતરિયાળ વિસ્તારો ખૂંદીને વિદ્યાર્થીઓ સુધી પહોંચીને અનુકરણીય કાર્ય કરી રહી છે. તરાપો ફાઉન્ડેશનના સ્વયંસેવકો દ્વારા પઢિયાર, ખટકપુર, વક્તા ખાંડ, ગઢ, જાબુ ખજૂરી, રાછવા, ખેડા ફળિયા, કોટંબી, નાની ખજૂરી, મોટી ખજૂરી, દુખડી, ઉચ્છવાણ સહિત આશ્રમ શાળા તેમજ દિવ્યાંગો માટેની શાળામાં અભ્યાસ કરતા બાળકોને સ્વેટર્સ આપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 વર્ષથી તરાપો ફાઉન્ડેશન દ્વારા વિસ્તારની શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોટબુક, દફતર, સ્વેટર, પગરખાથી માંડીને વિવિધ પ્રકારની સહાય પહોંચાડવામાં આવી રહી છે, જે અત્યંત અસરકારક પુરવાર થઈ છે. આ વર્ષે પણ તરાપો ફાઉન્ડેશન દ્વારા ઠંડીમાં રક્ષણ મળે તેવા શુભ હેતુથી સ્વેટર્સ અર્પણ કરવામાં આવ્યા હતા, ત્યારે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું ગઢવી ધવલકુમાર નારાયણભાઈ છું. હું ધોરણ 7માં ભણું છું. બીએ બારે પ્રાથમિક શાળા ખટકપુરથી છું. મને આજ ઘણો આનંદ આવે છે, કારણ કે હું આ સ્વેટર મને મળ્યા છે, બિસ્કિટ અને ચોકલેટ અને તરાપો ટ્રસ્ટથી મને આ કપડાં મળે છે, એટલે હું ખૂબ ખૂબ આનંદમાં છું, આભાર છું.
આભારી છું.